નમસ્કાર મિત્રો, આપણે સૌએ ગાયત્રી માતાના પંચમુખી અને દશભુજા સ્વરૂપના દર્શન કર્યા છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે માતાના પાંચ મુખ અને દસ હાથ પાછળ કયું આધ્યાત્મિક વિજ્ઞાન છુપાયેલું છે? આજે આપણે આ વિડીયોમાં ગાયત્રી માતાના આ દિવ્ય સ્વરૂપના રહસ્યો અને તેનાથી થતા લાભ વિશે જાણીશું. જો તમે પણ આધ્યાત્મિકતામાં ઊંડો રસ ધરાવો છો તો આ વિડિયો અંત સુધી ચોક્કસ જોજો. ગાયત્રી માતાના પંચમુખી સ્વરૂપનું રહસ્ય. ગાયત્રી માતાના પાંચ મુખ એ માત્ર કલ્પના નથી, પણ તે પાંચ મહાસત્યોનું પ્રતીક છે. વેદ અને મંત્ર, પ્રણવ, વ્યાહતિ અને મંત્રના ત્રણ ચરણ મળીને આ પાંચ મુખ બને છે. પંચતત્વ. આપણા શરીરના પાંચ તત્વો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ પ્રાણનું જ્ઞાન આ પાંચ મુખોમાં સમાયેલું છે. જ્ઞાન વિજ્ઞાન. વિશ્વની પાંચ મુખ્ય સમસ્યાઓના ઉકેલ માટે ઋષિઓએ આ જ્ઞાન વિજ્ઞાનને પંચમુખી સ્વરૂપમાં કલ્પ્યું છે. જે સાધક આ રહસ્ય સમજે છે તેને સંસારમાં તંદુરસ્તી, સંપત્તિ અને હોશિયારી પ્રાપ્ત થાય છે. દસ ભુજા એટલે કે દસ હાથ અને તેનું મહત્વ. માતાના દસ હાથ જીવન વિકાસની દસ દિશાઓ સૂચવે છે. ડાબી પાંચ ભુજાઓ. આ પાંચ હાથ સાંસારિક લાભ દર્શાવે છે, જેમ કે સ્વાસ્થ્ય, ધન, બુદ્ધિ અને સામાજિક સહકાર. જમણી પાંચ ભુજાઓ. આ પાંચ હાથ આધ્યાત્મિક ઉન્નતિના પ્રતીક છે, જેમાં આત્મજ્ઞાન, આત્મદર્શન અને આત્મકલ્યાણનો સમાવેશ થાય છે. ટૂંકમાં, માતાના દસ હાથ સાધકને ભૌતિક અને આધ્યાત્મિક એમ બંને ક્ષેત્રે સમૃદ્ધ બનાવે છે. ભાવનાત્મક ચિત્ર અને સત્ય. મિત્રો, યાદ રાખો કે આ એક રૂપકાત્મક વર્ણન છે. વાસ્તવમાં શક્તિ તો નિરાકાર છે, તે શબ્દ અને સ્પર્શથી પર છે. પરંતુ સાધના અને ધ્યાન માટે આપણે આ દિવ્ય પ્રતિમાની ધારણા કરીએ છીએ. શાસ્ત્રો કહે છે કે ગાયત્રી માતાને હજારો નેત્ર અને હજારો હાથ છે, એટલે કે તે સર્વવ્યાપી અને સર્વશક્તિમાન છે. ગાયત્રી માતાની કૃપા જેના પર થાય છે તેને જ આ ગૂઢ રહસ્યો સમજાય છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. તમે ગાયત્રી મંત્રનો જાપ કરો છો કે નહીં? કમેન્ટમાં જય ગાયત્રી માતા લખીને અમને જરૂર જણાવશો. આવી જ આધ્યાત્મિક માહિતી માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.